નમસ્તે ફ્રેન્ડ, તો આજે સરસ મજાની કેકની રેસીપી લઈને આવી છું. એકદમ સ્પંજી અને માપ સાથે આ રેસીપી છે, જે પહેલીવાર તમે બનાવશો તો પણ આ કેક પરફેક્ટ બનવાનો છે. તો જરૂર ટ્રાય કરજો આ કેક બનાવવાનું. સૌપ્રથમ આપણે એક બાઉલમાં મેદાનો લોટ લેશું. એક વાટકી, એક વાટકીના જ આપણે માપ રાખવાના છે. જે વાટકી આપણે મેદાનો લોટ લીધો તે જ અડધી વાટકી આપણે દળેલી ખાંડ લેશું. નાની ચમચી છે, જે અડધી ચમચી આપણે બેકિંગ પાવડર, તેનાથી પણ અડધો આપણે મીઠા સોડા લેવાના છે. અને કન્ડેન્સ્ડ મિલ્ક છે તે 2 ચમચી લેશું. જે ન હોય તો મિલ્ક પાવડર પણ આપણે એડ કરી શકીએ. 4-5 ટીપા આપણે વેનીલા એસેન્સ લેશું. જે વાટકી આપણે મેદાનો લોટ લીધો છે તેનો ચોથો ભાગ આપણે તેલ લેશું. તેને બરોબર રીતે આપણે હલાવી દઈશું. તેમાં પાણી ઉમેરશું. તે પણ આપણે જે વાટકી આપણે મેદાનો લોટ લીધો હતો તેનાથી અડધી વાટકી પાણી લેવાનું છે. પાણી થોડું થોડું કરીને ઉમેરતા જશું અને સારી રીતે આપણે હલાવી દઈશું. એમાં જરા પણ ગાંઠા ન રહીએ તે રીતે આપણે હલાવવાનું છે ને જેટલું આપણે હલાવશું એવો જ આપણો કેક સ્પંજી થશે. તેના માટે થઈને આપણે તેને ફૂલ હલાવવાનું. મારા ચેનલ ઉપર બીજા ઘણા બધા કેકની જે રેસીપી આપેલી છે તે પર તમે જરૂર જોજો. આ કેકની જો રેસીપી તમને સરસ લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો આ કેકનું બેટર બરોબર છે, ન પાતળું ન જાડું. અડધું પાણી જોયું આમાં. હવે કેકના મોલ્ડમાં બટર પેપર રાખી અને ફરતે આપણે તેલ લગાવેલું છે ને તેમાં આપણે આ કેકનું બેટર ઉમેરી દઈશું અને બધી જગ્યાએથી પ્રેસ કરી દઈશું તેને. હવે તૂટી ફૂટી છે જેને આપણે માથેથી લીધી છે, નકર અંદર બેસી જશે, તેના માટે થઈને તૂટી ફૂટી આપણે માથે એડ કરશું.
અને સરસ રીતે સ્પ્રેસ કરી નાખશું એટલે અંદર સુધી તૂટી ફૂટી જાય. કઢાઈ મેં પહેલેથી જ ગરમ કરવા રાખી દીધી હતી. તેમાં મીઠું અને સાંચો રાખેલો છે. તેના માથે આપણે કેકનો મોલ્ડ રાખી અને માથે ઢાંકણ ઢાંકી દેશું. બસ 15-20 મિનિટ સુધી રાખશું ધીમા તાપે. અને ખોલીને જોઈએ, કેક બરોબર રીતે સાઈડમાંથી પણ છૂટો થઈ ગયો છે. હવે તેને બહાર કાઢી લેશું. સરસ મજાનો સ્પંજી કેક તૈયાર છે, જે એક વાટકીમાંથી આપણે બનાવી લીધો. હવે કેકને સાઈડથી ચાકુ વડે આપણે છૂટો કરશું. આમ તો અલગ થઈ જ ગયો છે, પણ કોઈ કોઈ જગ્યાએ રહી ગયો હોય તો આપણે ચાકુથી તેને અલગ કરી દઈએ. આ કેક ઓવનમાં પણ બનાવી શકો છો તમે. એક થાળી ઊંધી રાખીને તેની માથે કેકને પ્રેસ કરશું એટલે કેક છૂટો પડી જશે. હવે તેમાં બટર પેપર આપણે રાખેલું છે, તેને પણ આપણે અલગ કરી દઈશું. એકદમ સ્પંજી કેક આપણો તૈયાર છે. તેને આપણે કટ કરી લેશું. જોઈ લો કેટલો સ્પંજી કેક છે, જાળીદાર છે. તમે જરૂર ટ્રાય કરજો. પહેલી વારમાં જ આ કેક સરસ બનવાનો છે. તો તમે પણ બનાવજો ઘરે આ કેકની રેસીપી. જો પસંદ આવી હોય તો લાઈક જરૂર કરજો.